સરોવર સરોવર સંત જન ચોથા વર્ષે મેઘ, પરમારથને કારણે ચારો દરિયા દે, ચારો દરિયા દે. સંત સપૂતને તુંબડા ત્રણેય તરવાના ઠામ, તારે પણ ડુબાડે નહીં જેનો તાયરાયું પર ભાવ, જેનો તાયરાયું પર ભાવ. એ જેનો બોલ હવે બદલે નહીં, અમે તો એને મરજીવા કઈ. જેનો બોલ હવે બદલે નહીં, અમે તો એને મરજીવા કઈ. ચંદ્ર જેવી સમતા જેની કદી એ તપે નહીં, ચંદ્ર જેવી સમતા જેની કદી એ તપે નહીં. હે આબોહવા તો આપે બીજાને, પોતે તાપને સહી. જેના બોલ હવે બદલે નહીં, અમે તો એને મરજીવા કઈ. જેનો બોલ હવે બદલે નહીં, અમે તો એને મરજીવા કઈ. લાખો વચ્ચે સત્ય કહે ને એવાને ભેટી રહી, લાખો વચ્ચે સત્ય કહે ને એવાને ભેટી લઈ. એ દયાવાનને કરુણાના સાગર, દયાવાનને કરુણાના સાગર, એમાં ડૂબકી દઈ. જેનો બોલ હવે બદલે નહીં, અમે તો એને મરજીવા કહીએ. જેનો બોલ હવે બદલે નહીં, અમે તો એને મરજીવા કઈ. ગાવે બજાવે સુણે સંભળાવે, લોભ જરીએ નહીં. ગાવે બજાવે સુણે સંભળાવે, લોભ એને જરીએ નહીં. એ હું ને મારા નીચેને મટી કલ્પના, હું ને મારા નીચેને મટી કલ્પના, એવાને ચરણે રહી. જેનો બોલ હવે બદલે નહીં, અમે તો એને મરજીવા કઈ. એ જેનો બોલ હવે બદલે નહીં.
અમે તો એને મરજીવા કઈ. કહે એવું હાજર બતાવે સંત સિદ્ધાંતે રહી. કહે એવું હાજર બતાવે સંત સિદ્ધાંતે લઈ. એ બોલનો તોલ જેનો ફરે નહીં ને, બોલનો તોલ જેનો ફરે નહીં ને, એવાના ગુણ લાગાય. એ જેનો બોલ હવે બદલે નહીં, અમે તો એને મરજીવા કઈ. જેનો બોલ હવે બદલે નહીં, અમે તો એને મરજીવા કઈ. પારકી પીડા જેના અંગમાં વ્યાપે એવાને ચરણે રહી. પારખી પીડા જેના અંગમાં વ્યાપે એવાને ચરણે રહી. એ મોહન કહે એવા સંતના, મોહન કહે એવા સંતના દસના દાસ થઈને રહી. જેનો બોલ હવે બદલે નહીં, અમે તો એને મરજીવા કઈ. હે જેનો બોલ હવે બદલે નહીં, અમે તો એને મરજીવા કઈ. અમે તો એને મરજીવા કઈ.